નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલની અંદર જે આપણે ખરેખર જે જીરાની અંદર પરિસ્થિતિ જોઈએ તો જીરાની અંદર હાલની અંદર જે લીલો સુકારો, લીલો સુકારાની અંદર ખરેખર એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે કે કોઈ ન પૂછો વાત. હાલની અંદર જુઓ તો જીરાની અંદર જે આ એક વિડીયો ખાસ કરીને ખેડૂત માટે બનાવેલો છે કે આ વિડીયો જરૂર ને જરૂર ટાઈમ લઈને જોજો, કારણ કે જે લીલો સુકારો રહ્યો, એક લીલો સુકારો હાલની અંદર જે કાળે શરમી તો કાંઈ ન કહેવાય, એથી પણ ભયંકરમાં ભયંકર જે લીલો સુકારો જોવા મળે છે. જે કોમેન્ટની અંદર પણ મારે ઘણા બધા વિડીયો બનાવ્યા હતા, કોમેન્ટની અંદર પણ આવે છે. ત્યાર પછી એક વિડીયોની અંદર મેં મોબાઈલ નંબર આપ્યો હતો, તો એ લોકો પણ એવું જણાવે છે કે હાલની અંદર અમારે ખેતરોના ખેતરો સાફ થઈ જશે ખાલી લીલા સુકારાથી. જે હળવદની અંદર જોયો કે દેવભૂમિ દ્વારકાની અંદરથી પણ મેસેજ આવેલા છે કે વિડીયાની અંદર હાલની અંદર ઘણા બધા એવા લોકો કોમેન્ટ આવ્યા છે કે ખેતરો આખા લીલા સુકારાના કારણે સાફ થઈ જશે. તો હાલની અંદર આ જીરાની અંદર જુઓ કે દોડવા આવી ગયેલા છે અને આ જો લીલો સુકારો, તો આ લીલા સુકારાની અંદર જે લગભગ દસથી પંદર દિવસ થઈ જાય છે કે લીલો સુકારો આવી ગયો છે. તો એની અંદર કોઈ સામાન્ય દવા નહીં, પરંતુ જે આપણે હાલની અંદર જેવી કે આ અદામાનું માસ્ટર ક્રોપ, આનો પણ છંટકાવ કરેલો છે, એવું નથી. તો આના કારણે પણ કોઈ જાતનો હજી સુકારો અટક્યો નથી. ત્યાર પછી બીજો ડોઝ માર્યો છે બાયર કંપનીનો એલિયટ છે, આના પછીનો બીજો છંટકાવ માર્યો છે એલિયટનો, અને એ એના પહેલાંનો છંટકાવ હતો જે સાફ પાવડરનો, કે શરૂઆતમાં એટલે ત્રણ છંટકાવ કર્યા. અને બાયરનું કીધું કે જે આપણે અદામાનું કીધું, કોઈ પણ જાતના હજી સુધી જે દસથી પંદર દિવસ થયા કોઈ પણ જાતના આની અંદર આપણે હાલની અંદર જે કેવી રિઝલ્ટ મળ્યું નથી. એટલે જે ફૂગનાશક દવાનો છંટકાવ જે નાના જીરા હોય મહિનાના, તો એની અંદર બંને ત્યાં સુધી શરૂઆતથી જ જે સાફ પાવડર છે, ત્યાર પછી બાયરનું એલિયટ છે, ત્યાર પછી ઘણી બધી એવી પ્રોડક્ટ આવે છે, ત્યાર પછી એમ પિસ્તાલીસ, આ ફૂગનાશક દવા ધીરે ધીરે થોડે થોડે છાંટતા રહ્યો. કારણ કે હાલની અંદર એટલી બધી પરિસ્થિતિ લીલા સુકારાની છે કોઈ ન પૂછવા, કોઈ પણ જાતનો એમાં ઈલાજ જ નથી. કહેવું હોય તો એવું પણ કહી શકીએ, કારણ કે આ મારો અનુભવ બોલે છે કે જીરાની અંદર હાલની અંદર મેં દસ પંદર વીસ ખેડૂતને કાયમીની અંદર હું મળતો રહું છું અને કોઈ પણ જાતના એમાં જે સુકારા આવ્યા પછી એમાં રિઝલ્ટ મળ્યા નથી, એ ફાઇનલ વાત છે. એટલે લીલા સુકારા માટે થઈને સાવધાન ખેડૂત થઈ જજો, કારણ કે બને ત્યાં સુધી જે ખેડૂત છે એ તો બને ત્યાં લગી ફૂગનાશક દવાનો ઉપયોગ કરતા રહેજો. આયા પછી એનું કોઈ નિરાકરણ નથી. પછી ગમે એવો કંપનીવાળો આવે કે ગમે એવી દવાવાળો આવે તોય પણ એનું કોઈ જાતનું રિઝલ્ટ મળતું નથી. આ બધી દવા બધો અખતરો કરી લીધો છે, કોઈ પણ જાતનું હજી સુધી રિઝલ્ટ મળેલું નથી. તો શરૂઆતની અંદર લીલા સુકારાની અંદર જુઓ તો બે પાંચ છોડવા જોવા મળે, ત્યાર પછી ધીરે ધીરે એની અંદર જુઓ તો ધીરે ધીરે આગળ એ રીતે વધતો જાય છે. કાળે શરમી આવે છે એ ટાઈપનો જ ધીરે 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 આગળ વધતો જાય છે. એટલે એટલા માટે થઈ અને હું કહું છું કે બને ત્યાં સુધી જે લીલા સુકારા માટે ખાસ વ્યક્તિ ધ્યાન રાખજો અને બને ત્યાં સુધી એનું માવજત કરજો અને શરૂઆતથી જ ફૂગનાશક દવા છાંટજો. અને કોઈ વ્યક્તિ એમ કહેતું હોય કે મારે લીલો સુકારો વ્યો ગયો, તો મારામાં કોમેન્ટ કરીને તમે જરૂર જણાવજો કે શેના કારણે ગયો. પણ નવ્વાણું ટકા હું ક્યાંય માનતો નથી, જો એ દવા છાંટો અને વિયો જાય છે અને પાછો આવી જાય છે. જે કાળે શરમી આવે એ ટાઈપનો લીલો સુકારો પણ થઈ ગયો છે. તો એટલા માટે થઈ અને ખેડૂતને હું કહું છું કે મારો મોબાઈલ નંબર છે છન્નું આઠ બોતેર છેતાલીસ જીરો પચાસ. તો આની અંદર કદાચ ફોન કરજો અને બને ત્યાં સુધી મારો વિડીયો જોતા હોય તો એમાં કોમેન્ટ કરજો કે લીલા સુકારાની શું પરિસ્થિતિ છે. સારી સારી કંપની ફેરવી નાખો તોય પણ લીલો સુકારો જતો નથી. એટલા માટે થઈ અને ઘણા બધા ખેડૂત મિત્રોને જણાવું કે પહેલેથી જ નાનું જીરું હોય, મહિના દોઢ મહિનાનું થયું હોય, કોઈ અસર ન હોય તો એડવાન્સની અંદર દવા થોડીક છાંટજો કે લીલો સુકારો ન આવે એટલા માટે થઈ અગાઉ પગલાં લેજો. કાળે શરમી ન આવે એટલા માટે થઈ અગાઉ એને એડવાન્સની અંદર તમે દવાનો ઉપયોગ કરજો, જેથી કરીને જે આપણે ફૂગ ન બેસવા દે એટલા માટે થઈ અને એનું હજી કોઈ કોઈ પણ જાતની દવા લીધી એનું હજી રિઝલ્ટ મળ્યું નથી અને એટલા માટે થઈ અને ખેડૂત મિત્રો માટે થઈ આ વિડીયો બનાવેલો છે. પછી બીજું કારણ જણાવ્યું તો કે જે લીલો સુકારો રહ્યો તો એની અંદર વધારે પડતું ઉરિયા આપો તો પણ હાલની અંદર જે કીધું કે ઉરિયા વધારે પડતું આપો તો એની અંદર પણ એવું બને છે કે સુકારો વધારે લાગે છે. ઉરિયાનું પ્રમાણ ઘણા બધા વિસ્તારની અંદર ઘણા બધા ખેડૂતની મુલાકાત કરી હતી કે પૂછી તો ઉરિયા કેટલું નાખ્યું હતું, તો એ પ્રમાણે જે અમુકને જે કીધું કે પાંચ વીઘાનું જીરું હોય તો એમાં બે બે ઠેલી નાખી દીધી અને જીરું જીરું જોઈએ તો આમ એકદમ લીલું શેવાળ અને કાળું જોવા મળતું હોય છે. પરંતુ એને કારણેથી બળેપના કારણે પણ ઘણા બધા એની જીરાની અંદર જે સુકારા આવેલા છે. અને ત્યાર પછી લીલો સુકારો કયો તો લીલા સુકારાની અંદર જે ફૂગનાશક દવા હોય તો સામાન્ય રીતે શરૂઆતથી જ જે સાફ પાવડર છે, ત્યાર પછી સૌથી વધારે મોંઘા મોંઘી એલિયટ આવે છે, ગેલેલિયો આવે છે, એસ્ટીટર ટોપ આવે છે, તો યુપીએલનો જે આ પાવડર સાફ પાવડર આવે છે, ત્યાર પછી એન્ટ્રાકોલ આવે છે, તો આવી બધી ઘણી બધી પ્રોડક્ટ આવે છે. અને એની અંદર આ શરૂઆતથી જ છંટકાવ રાખજો, જેથી કરીને લીલા સુકારા માટે ઘણા બધા ખેડૂતને આવો પ્રશ્ન બન્યો છે તો તમારે પણ ન બને એટલા માટે થઈ અને તમે ખાસ ધ્યાન રાખજો. અને મારું કહેવાનો મિનિંગ એ જ છે કે કોઈ વ્યક્તિને જો લીલો સુકારો આવી ગયો હોય અને અટક્યો હોય તો એટલા માટે થઈ મારામાં કોમેન્ટ કરી અને તમે જરૂર જણાવજો. અને હજી કહું છું, મારો મોબાઈલ નંબર છે છન્નું આઠ બોતેર છેતાલીસ જીરો પચાસ, એની અંદર તમે વાત પણ કરી શકો છો. હજી કોઈ ખેડૂત એવા નથી કે એને લીલો સુકારો આવી અને અટકી ગયો, તો એ અટકી જાય છે. સારી સારી કંપનીની દવા જે પંદરસોથી માંડે અને બે હજાર સુધીની પાંચસો ગ્રામ એવી પણ દવા છાંટે છે. બાયરથી માંડે અને અદામા જેવી કંપનીની અમે દવા છાંટે છે તો પણ જે અટક્યો નથી, અટકી જાય પાછો આવી જાય, અટકી જાય પાછો આવી જાય, એવા પ્રશ્ન બને છે. એટલે પહેલેથી જ જે નાનું જીરું હોય, મહિનાનું થયું હોય તો પહેલેથી ફૂગનાશક નાખતા રહીજો. એટલા માટે થઈ અને સાવચેતી કઈ રીતે એનું નિરાકરણ કરવું એ પહેલેથી તમે ખાસ વ્યક્તિ ધ્યાન રાખજો. તો ફરી પાછા આપણે બીજા વિડીયાની અંદર પાછા મળીશું.